વિદેશી ધરતી પર જઈને ભારત વિરોધી ભાષણના વિરોધમાં દાહોદ બીજેપીએ આપ્યું આવેદન. નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધીએ વિદેશી ધરતી પર જઈને ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગ માટે અનામત વિરુદ્ધ તેમજ શીખ સમુદાય ભારતમાં પોતાના ધર્મના ચિહ્નો નથી ધારણ કરી શકતા એવો દુષ્પ્રચાર કરતા ભારત વિરોધી ભાષણના વિરોધમાં આજે દાહોદ ભાજપ કરતા અને સમાજ દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ કાર્યવાહી હેતુ દાહોદ મામલતદારને આવેદન સોંપવામાં આવ્યું હતું.
વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જે અમેરિકામાં આવેદન આપ્યું હતું, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય સમાજોના વિરુદ્ધમાં જે એમને શબ્દ કહ્યા છે એને સખત શબ્દોમાં અમે વખોડી લઈએ છીએ અને શીખ સમાજને પણ એમને પાઘડી પહેરવા અને હાથમાં કડું પહેરવામાં નહીં આવે એવા શબ્દો જે બોલ્યા છે એના વિરોધમાં અમે આજે આખો સમાજ અને એની સાથે અનેક સંગઠનો સાથે જોડાઈને આજે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે અને રાહુલ ગાંધીના વિરુદ્ધમાં અમે આવનાર સમયમાં મોટી રેલી કાઢીશું એવું અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે બોલી રહ્યા છે.
Reporter Mahesh Verma, Dahod, GTV news.